અરવલ્લીમાં SOG પોલીસે ગાંજાના સપ્લાયનો પર્દાફાશ કર્યો છે. રાજસ્થાનમાંથી ગુજરાતમાં લવાતા ગાંજાનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો છે. ટ્રક ચાલક ઇરફાન દ્વારા ટ્રકમાં ગાંજો લવાય છે તેવી બાતમીના આધારે પોલીસે ટ્રકની તપાસ કરતા ટ્રકમાંથી 8 કિલો ગાંજો કે જેની કિંમત રૂપિયા 4.19 લાખ છે તે ઝડપી પાડ્યો છે. પોલીસ દ્વારા સ્થળ ઉપર જ આ ગાંજાનો કોને વેચવાનો છે તે બાબતે તપાસ કરતા ડ્રાઈવર ઇરફાને આ ગાંજો રાણા સૈયદના 45 વર્ષીય જાકીર મુલતાનીને વેચવાનું હોવાનું જણાતા પોલીસે સ્થળ પર ગાંજો ખરીદવા આવતા તેની ધરપકડ કરી છે. આમ પોલીસને ગાંજા સપ્લાયનો પર્દાફાશ કરવામાં સફળતા મળી છે. સમગ્ર મામલે SOG પોલીસે 2 આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
19 તારીખે રાત્રે બાતમીના આધારે અમારી અરવલ્લી જિલ્લાની SOG team જ્યારે મુવમેન્ટમાં હતી ત્યારે એક વિગત એવી મળી હતી કે મોડાસા ટાઉનમાં રાજસ્થાનથી ગાંજો સપ્લાય કરવામાં આવે છે. આમાં ચોક્કસ બાતમી હતી અમારી પાસે. એ બાતમીના આધારે જે ટ્રક ડાઉટફુલ હતો એ ટ્રકને ચેક કરતા એક વ્યક્તિ નામે એનો જે ડ્રાઈવર હતો ઇરફાન અને ટ્રકનો માલિક છે મોહસિન. મોહસિન તો માલિક છે, એ ટ્રાન્સપોર્ટનો ધંધો કરે છે અને આ ઇરફાન જે છે એ એના ટ્રકમાંથી ઝડતી કરતાં 8 કિલો જેટલો 4,19,000નો ગાંજો મળેલો છે. પછી એ ગાંજો કોના માટે લાવતો હતો એ સંદર્ભે પૂછપરછ ત્યાં ને ત્યાં સ્થળ ઉપર કરતાં એણે એક વ્યક્તિનું નામ આપેલું ઝાકીર, રાણા સૈયદ ગામમાંનો રહેવાસી છે અને આ ઝાકીરે એની પાસેથી ગાંજો મંગાવેલો. એટલે SOGની ટીમે ત્યાં ફરીથી વોચ ગોઠવી અને કારણ કે ઝાકીરે ગાંજો લેવા અમુક જગ્યાએ આવવાનો હતો મોડાસામાં જ, એને કારણે થઈ અને એને ઝાકીર જેવો આવ્યો પિકઅપ ડાલુ લઈને એટલે તરત ઝાકીરને પણ પકડી લીધો છે. બંને આરોપી અમારી પાસે છે. ઝાકીર મુલતાની 45 વર્ષ ઉંમર છે અને રાણા સૈયદનો વતની છે અને ઇરફાન જે છે એ ડ્રાઈવર છે. આ સિવાય આમાં કોઈ આરોપી છે કે કેમ અને આ પહેલાં અગાઉ ક્યારેય આ ટ્રીપ કરેલી છે કે શું, એ બાબતની ઇન્ટ્રોગેશનની કાર્યવાહી અત્યારે ચાલુ છે. સાથે સાથે એ જ સમયે 19 તારીખે જ દિવસના સમયમાં SOG પાસે ચોક્કસ એવી બાતમી હતી કે એક ખેતરમાં કોઈએ ગાંજો વાવેલો છે અને એના આધારે માલપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ ખેતરમાં SOG ડ્રોનથી પણ અને પોતાની રીતે સર્વેલન્સ કરતા ભાવેશભાઈ મારીવાડ એણે પોતાના કપાસના ખેતરમાં ગાંજાના છોડ વાવેલા અને એ 416 ગ્રામ ગાંજો એ પણ અમે કબજે લીધો છે, જેની કિંમત 24,000 થાય છે. આ તમામ આરોપીઓ જે NDPSના આરોપીઓ છે એને ઇન્ટ્રોગેશન ચાલુ છે. એ અમારી તપાસમાં આવશે. હજી અમારે આની રિમાન્ડ ઇન્ટ્રોગેશન અગાઉ પણ આને આમાં બીજા કોણ કોણ છે ટ્રક માલિક ઉપરાંત અને આ કેટલી વખત લઈ આવ્યો છે, આ એક અમારો તપાસનો વિષય છે. આ જે ગાંજો સપ્લાયર હતો એનું નામ અમને મળ્યું છે. એ માણસ રાજસ્થાનનો છે, રાજસમંદ જિલ્લાનો, અને એને શોધવા માટે ટીમો અત્યારે કામ કરી રહી છે.